આજરોજ બજાર સમિતિ જંબુસરની ચેરમેન ઉર્ફ સભાપતિની ચૂંટણી અન્વયે આજરોજ ચૂંટણી રાખેલ હતી કુલ ઓગણીસ ડિરેક્ટરોમાં પૈકી કુલ બે ડિરેક્ટરોએ ફોર્મ ભર્યા હતા જેમાં મોરી વનરાજસિંહ છત્રસિંહ અને ભૂપેન્દ્રસિંહ સુરસિંહ રાઠોડ એમ બે ડિરેક્ટરોએ ટોટલ ફોર્મ ભરતા ઓગણીસ ડિરેક્ટરોને બેલેટ ઇસ્યુ કરી ગુપ્ત મતદાન પદ્ધતિથી મતદાન લેવામાં આવેલ હતું અને મતદાનને બાદ મતગણતરી કરતા મોરી વનરાજસિંહ છત્રસિંહને જીતેલ જાહેર કરેલ હતા એ અન્વયે વનરાજસિંહ મોરીને સભાપતિ તરીકે મતગણતરી બાદ ચૂંટાયેલા જાહેર કરેલા વનરાજસિંહ મોરીને કુલ પંદર મત મળેલ હતા ઓગણીસ પૈકી આજ રોજ છે આજ રૂજ એપીએમસીની ચૂંટણીમાં જે મને બધા ડિરેક્ટરોશ્રીઓ જે ફરીવાર મને અઢી વર્ષ પછી ચાન્સ આપ્યો એ બદલ હું બધા ડિરેક્ટરોશ્રીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને દરેક આગેવાનોનો જંબુસર તાલુકાની જનતાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટમાં મેન્ડેટ બધા ડિરેક્ટરોની ઈચ્છા હતી એ મુજબ મેં કર્યું છે